ધોરાજીમાં મહાકાય મગરનું રેસ્ક્યુ ધોરાજી ભાદર નદી પાસે વાડી વિસ્તારમાં રેસ્ક્યુ બાર ફૂટ મહાકાય મગર આવી જતા અફરાતફરી મચી હતી મહાકાય મગર આવી જતા અફરાતફરી મચી હતી આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરાતા રેસ્ક્યુ ટીમ આવી ગઈ હતી લોકો ભેગા થઈ ફોરેસ્ટ વિભાગને મદદરૂપ થઈ ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરાયું હતું રિપોર્ટર ફિરુજ ચુણેજા ધોરાજી મારું નામ છે રસિકભાઈ વલ્લભભાઈ વાઘડિયા અહીંયા મગરનું રેસ્ક્યુ કરેલું છે મગર છે એ આઠથી દસ ફૂટની છે અને તેની તેનું વજન છે આશરે એકસો વીસથી ત્રીસ કિલો વજન ધરાવે છે અને તે મને રાજુવાળાએ જાણ કરતા અહીંયા અમારી વાડીએ છે એ આવેલી હતી અને વન સંરક્ષણ વાળાઓને જાણ કરતાં એ લોકો છે રેસ્ક્યુ માટે આવી ગયા છે અને રેસ્ક્યુ પણ કરેલું છે કેટલો સમય લાગ્યો રેસ્ક્યુ રેસ્ક્યુમાં હવાના વાગ્યા છે બરાબર તે પછી લોકો આવ્યા અને રેસ્ક્યુ કરતા ત્યારે લગભગ એક એક ની આજુબાજુ થઈ ગયું છે ને એક એક થઈ ગયું અત્યારે એમાં મોર પહેલા એ લોકો છે માનો કે વાહન લઈને આવ્યા હતા પણ વાહનમાં છે એટલી વજનવાળી અને એટલી ખોરાક હતી એમાંથી ઉપરથી નીચે પડી એટલે પછી પિંજરાનો ઉપયોગ કરવો